બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી. બોલો પ્રાણનાથ. ભાઈ, વગાડતો નહીં.
સુંદર સાથી, વંદો સદગુરુ
ચરણ કો, કરું પ્રેમ પ્રણામ. શુભહરણ મંગલ કરણ ધણી દેવચંદ્રજી નામ.
શ્રી
પ્રાણનાથ નિજ મૂલપતિ મેં રાજ સુનામ. તેજ કુંવર શ્યામા યુગલ કો કરું પ્રણામ. કો પલ પલ કરું પ્રણામ.
પ્રથમ લાગુ દો
ચરણ કો.
ધણીએ ન છુડાયો, લાખ તલે લાયા મેરે જીવ કે જીવન. ઇન પાઉં તલે પડી રહું, ધણી નજર ખોલો. પલ ના વાલું નિરખું નેત્રે, મેરે જીવ કે જીવન, મેરે જીવ
કે જીવન.
આખરું જમાઈમાં મેદી બુદ્ધ અવતાર પ્રણાધાર બાલાજીના બાલા શ્રી પ્રાણાધાર સુંદર સાથી. આજનો જે કાર્યક્રમ છે એ 19/7, 19/7.
19/6.
એ આપણે મહેંદીનું આ ત્રણ ભાઈઓ જેને કહેવાય વિનોદભાઈ, મહેન્દ્રભાઈ અને સુરેશભાઈ, ત્રણેય ભાઈઓએ મળીને એક સુંદર સાથનો જે મેળાવડો જેને કહેવાય, સુંદર સાથનો મેળાવડો કહેવાય, અને એ રાજી ખુશીથી કરેલો છે. એ મેળાવડાનો કાર્યક્રમ શરૂઆત કરી 27/6એ આપણે થાળનો મહોત્સવ હતો અને આજે 27/7એ એ મહેંદીનું સમાપન વિધિ કરવામાં આવશે. ઓલ બધા 68ના બધા સુંદર સાથ, સમગ્ર સુંદર સાથ મળી અને આ કાર્યક્રમ સમાપન કરવામાં આવશે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે. બસ.